થોડીક કચાશ લાગે છે બેટા. નમસ્કાર. હવે આખા વર્ષ દરમિયાન આજનો દિવસ જ કેમ Gurupurnima તરીકે ઉજવવામાં આવે છે? તો કે ગુરુ ગુરુ એટલે આપણાથી મોટા, અને સંસ્કૃતમાં કહેવાનું છે કે જે અંધકારને દૂર કરે એનું નામ ગુરુ. ગુરુની કોઈ ચોક્કસ ઉંમર હોતી નથી. જેની પાસેથી તમને કોઈ જ્ઞાન મળે, સમજણ મળે અને માહિતી મળે, ઘડતર મળે, કેળવણી મળે, એનું નામ ગુરુ. ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જો ગોવિંદ દિયો બતાય. એટલે કે ગુરુ અને ભગવાન સાક્ષાત તમારી સમક્ષ છે, અને આ બંનેમાં હું સૌપ્રથમ પ્રણામ કોને કરું? ત્યારે કહેવાનું છે, કબીરદાસજી કહે છે કે ભગવાનને બતાવનાર મારા ગુરુ છે, એટલે સૌપ્રથમ મારા પ્રણામ ગુરુને હોજો. ગુરુ આપણા જીવનની અંદર ઘણી બધી આપણી મુશ્કેલીઓ છે, સમસ્યાઓ છે, પ્રશ્નો છે, એ દૂર કરે છે. આજના સમયની અંદર તમે માનો તો તમે એવું પણ કહો કે ટેકનોલોજીના યુગની અંદર ગૂગલમાં તમને હરેક માહિતી મળી જાય છે, રાઈટ કે રોંગ? પણ એ માહિતી બધી કેવી હોય છે? જે મિતભાઈએ કીધું, અપલોડ કરેલી હોય છે, જે તમને લેખિત સ્વરૂપે મળે. પણ આ જ્ઞાનને, આ સમજણને, આ શિક્ષણને જો પ્રાયોગિક સ્વરૂપે શીખવવાનું કામ કરતા હોય તો એ આપણા ગુરુ છે. મારા જીવનની અંદર પરિવર્તન લાવનાર જો કોઈ હોય, મહત્વનો ફાળો, તો એ આપણા ગુરુ છે. કોઈ એવું કહે કે મારે શાળાની જરૂર નથી, પણ એ ખોટું છે. હવે દવાખાનાની જરૂર છે એ તમને વર્ષમાં બે ત્રણ વાર પડે, સાચું ને? કે રોજ દવાખાને જાઓ છો? ક્યારેક જ જરૂર પડે ને ડૉક્ટરની. પછી પોલીસ સ્ટેશનની જરૂર બહુ ઓછી પડતી હોય, કોર્ટની જરૂર બહુ ઓછી પડતી હોય. પણ કોઈ એવું વ્યક્તિ એમ નહીં કહે કે મારે શાળાની કે ગુરુની જરૂર નહીં પડે. સવારે ઉઠો, રાત્રે સુવો, ત્યાં સુધી ગુરુની જરૂર પડે. જેમ જેમ તમે શાળાની અંદર આવો ત્યારે પહેલા દિવસથી જ શરૂઆત થઈ જાય તમારા ગુરુની જરૂરિયાત.
એટલે ગુરુની આપણા જીવનમાં શું જરૂર છે? તો કે ગુરુ ન હોય ને તો આપણે એક પણ જગ્યાએ પહોંચી શકી નહીં. ભગવાન રામ જેવા રામને, કૃષ્ણને પણ ગુરુની જરૂર પડી હતી, વશિષ્ઠજીની, વિશ્વામિત્રની. તો આપણે મનુષ્ય છીએ, આપણે હર પળે આપણને ગુરુની જરૂર પડે. ગુરુ એક એવા છે કે રંગ વગરના ચિત્ર બરાબર. જો તમારા જીવનની અંદર ગુરુ ન હોય તો ચિત્ર દોરેલું હોય પણ એમાં રંગ ન હોય તો એ ચિત્ર કોરું છે. જેમ તમારા જીવનની અંદર ગુરુ ન હોય તો રંગ પૂરેલા વગરના ચિત્ર સમાન છે. તો આજે બાળકો તમારે થોડીક પ્રતિજ્ઞા લેવાની છે કે હું મારા ગુરુને કઈ રીતે સત્કારું, એમનો આદર જાળવું. તો પહેલાં તો ખાસ કેજીના બાળકો છે એમને તમારા ગુરુ ગુરુનું માન જાળવવાનું. પછી ધોરણ એક અને બેના ટીચર જે હર હંમેશને માટે એક પ્રશ્ન હોય કે શાંતિથી બેસતા ન હોય, તો બેટા આજે તમારે થોડીક પ્રતિજ્ઞા લેવાની કે આજથી હું ક્લાસરૂમની અંદર મારા ગુરુનું માન જાળવીશ, શાંતિથી બેસીશ, શિસ્ત જાળવીશ, બરોબર? અને ઉપલા ધોરણના બાળકોએ પણ આજે પ્રતિજ્ઞા લેવાની છે કે હું મારા ગુરુનું ઋણ કઈ રીતે અદા કરું. પહેલાના સમયની અંદર તો દક્ષિણા આપતા, તમે સાંભળ્યું પણ હશે કે એકલવ્ય છે એ પોતાના જમણા હાથનો અંગૂઠો છે એ ગુરુને અર્પણ કરે છે. પણ આપણે એવું કોઈ કાર્ય નથી કરવાનું, પણ તમારે એટલીસ્ટ એટલું ધ્યાન રાખવાનું કે મારા તરફથી કોઈ ફરિયાદ આવી જોઈએ નહીં. હવે આજે ધોરણ ચારની અંદર એક જાદવ એન્જલબેન કરીને એને કંઈક કાર્ડ મને આપ્યું છે, હું જરાક તમને વાંચીને સંભળાવું. Happy Gurupurnima, thank you so much teacher. हमको पढ़ाने के लिए A B C one two three science में होती थी. मुश्किल को आपने वह करीबी से याद रखे मैं पूरी लाइफ को आपके सिखाए रास्ते पर. Thank you so much teacher. અને એક બીજા બેને પણ કાર્ડ આપેલું છે, એમાં પણ એ જ લખેલું છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે આ નાના નાના બાળકો છે એને પણ ગુરુનો મહિમા સમજાણો તો આપણે ખાલી બે લાઈન વાંચી અને ગુરુનો મહિમા છે એ અર્પણ નથી કરવાનો, પણ થોડીક ડિસિપ્લિન સાથે જીવનની અંદર આગળ વધવા માટે, સારા રસ્તે જવા માટે અમારે પણ એક ગુરુની જરૂર પડી હતી.
અહીંયા સુધી પહોંચવા માટે. તો હરેક વ્યક્તિના જીવનની અંદર ગુરુ છે એ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. માતા, પિતા અને ત્યારબાદ ગુરુ. ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. Thank you.